જય ભારત, જય sanatan ધર્મ. સાંભળનાર દરેક વ્યક્તિના પ્રભુના જે સ્વરૂપ ઉપર શ્રદ્ધા અને નિષ્ઠા હોય એ સ્વરૂપ સદ્બુદ્ધિ આપે અને એનું કલ્યાણ કરે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના. વીડિયો અંત સુધી પૂરો સાંભળજો તો તમારામાં જો સત્વગુણ રહેલો હશે ને તો ઘણા બધા વિવાદોનો તમને નિરાકરણ આ વિડીયોમાં મળવાની શક્યતા પૂરેપૂરી છે. પણ જેની આસુરી બુદ્ધિ હશે એને આમાં પણ કંઈક ને કંઈક વિવાદ મળી જ જાય. વૃંદાવનમાં એક પ્રેમાનંદજી મહારાજ અત્યારે હયાત બહુ સરસ રીતે sanatan ધર્મનો પ્રચાર કરે છે. મોટાભાગના લોકોએ એમને social મીડિયામાં પણ જોયા હોય અને કેટલાય લોકોએ તો એમના દર્શન પણ કરેલા હશે. રાધાના પ્રખર ઉપાસક છે અને એમનો જ બહુ સરસ ઉપદેશ હોય છે કે પ્રભુ જેને કોક રામ કહે છે, કોક કૃષ્ણ કહે છે, કોક શિવ કહે છે અને કોક માતાજી કહે છે, તો એ બધા એક જ પ્રભુના અલગ અલગ સ્વરૂપ છે. જે લોકોને જ્યાં શ્રદ્ધા બંધાય ત્યાં જોડાય અને એનું નામ રટણ કરે તો એની આધ્યાત્મિક ઉન્નતિ ચોક્કસપણે થવાની જ છે. બધાના સ્વભાવ એકસરખા નથી હોવાના, એવી રીતે પ્રભુ અલગ અલગ સ્વરૂપે અલગ અલગ પ્રકારની લીલાઓ કરે છે. તો જેમને જ્યાં શ્રદ્ધા બેસતી હોય, જે ચરિત્ર ગમ ગમતું હોય એ ચરિત્રની સાથે જોડાય અને એમનું ભજન અને એમનામાં પ્રીતિ એટલી હદે પહોંચી જાય તો એ જે સ્વરૂપમાં જોડાયેલા હશે ને એ સ્વરૂપ એનું કલ્યાણ કરવા માટે તત્પર છે. અને આ બધા સ્વરૂપમાં કોઈ એકબીજાના વિરોધી કે એવું નથી, બધાના ક્યાંક ને ક્યાંક એકબીજા સાથેના સંબંધો જોડાયેલા છે. રામાયણનો જ પ્રસંગ છે કે રામાયણમાં પ્રભુ શ્રી રામ રામેશ્વરમમાં શિવજીનું લિંગ પ્રતિષ્ઠા કરે છે અને એમને કહે છે કે અહીંયાથી તમારું રામેશ્વર રૂપે તમારી પૂજા અર્ચના થાય છે. તો પછી ભગવાન શિવનો બારમો રુદ્ર એટલે કે હનુમાનજી મહારાજ એ પ્રભુ શ્રી રામની સેવા માટે પોતાની જિંદગી આખી અર્પણ કરી દે છે. અને જ્યારે જ્યારે ભગવાન કૃષ્ણ લીલા કરવા માટે અવતરણ કરે છે ત્યારે એ કૃષ્ણનું દર્શન કરવા માટે સ્વયં શિવ જોગીનો અવતાર ધારણ કરીને આવે છે. એના ઉપર જ એક ભજન પ્રચલિત છે, નગર મેં જોગી આયા, બધાએ સાંભળેલું જ હશે. આમ એકબીજા અવતારો એકબીજા સાથે જોડાયેલા છે અને પૂર્વે થયેલા અવતારો હોય એ વર્તમાન અવતારની લીલા ચાલતી હોય એમાં દર્શન કરવા માટે કે એની સેવા કરવા માટે આવે, એમાં કોઈ નાનું મોટું થઈ નથી જતું. એ તો એકબીજાને પ્રત્યે વિનમ્રતાનો ભાવ દર્શાવે છે. હવે એક ઉદાહરણ દ્વારા થોડુંક સ્પષ્ટીકરણ કરીએ તો એક હાથી છે, એ હાથીને પાંચ આંધળા માણસને કહેવામાં આવે છે કે તમે આ હાથીને જોઈને કહો કે હાથી કેવો છે.
ઘણા લોકોએ સાંભળેલું જ ઉદાહરણ હશે. તો કોઈ એની પૂંછડી અડે છે તો કે હાથી દોરડા જેવો છે, કોઈ એના પગ અડે છે તો કે હાથી થાંભલા જેવો છે, કોઈ એના દાંત અડે છે તો કે હાથી લાંબા લાંબા શિંગડા જેવો હોય એવો છે, કોઈ એના પેટના ભાગને અડે છે તો કે હાથી દિવાલ જેવો છે. હવે આમ જોવા જાવ તો એ દરેક વ્યક્તિ પોતાની રીતે સાચા જ છે. એમને જે ભાગ અડ્યો એ પ્રમાણે એમને કીધું, પણ હકીકતે એ બધા ભેગા થયા ત્યારે સત્ય બહાર આવે છે કે હાથી કંઈ આવો નથી, પણ આ તો હાથીના અલગ અલગ ભાગ છે. એવી રીતે sanatan ધર્મ એના અલગ અલગ ઉપાસનાની બધી રીત છે. ઘણા સાકાર સ્વરૂપે અલગ અલગ સ્વરૂપમાં ઉપાસના કરે છે, તો ઘણા નિરાકારમાં પણ માન માનવાવાળા છે કે જે કોઈ જેનું માનવું એવું છે કે પ્રભુના કોઈ અવતાર જ નથી, એનો કોઈ સ્વરૂપ જ નથી, એને પણ sanatan ધર્મ સ્વીકારે જ છે. તો હવે થોડીક ધાર્મિક ગ્રંથો વિશેની વાત લઈએ. જો વૈષ્ણવો છે તો એ કૃષ્ણની ઉપાસના કરે છે, તો એમના ગ્રંથોમાં કૃષ્ણ છે, કૃષ્ણ ભગવાન છે એ જ સર્વોપરી છે એવો નિર્દેશ થયેલો હોય, તો એમને વૈષ્ણવોએ એ ગ્રંથને અનુસરવાનું હોય. જો કોઈ શિવ ઉપાસક હોય તો એમને ભગવાન શિવના ચરિત્રો જે છે એમાં ભગવાન શિવ જ સર્વોપરી છે, તો શિવના ઉપાસકોએ એ ગ્રંથને અનુસરવાનું હોય. કોઈ જગદંબા માતાજીને ઉપાસના કરે છે તો એ ગ્રંથોમાં દેવી ભાગવત પુરાણોમાં માતાજી સર્વોપરી છે, તો એમને એ જ અનુસરવાનું હોય. એવી રીતે જે જેના ઉપાસક હોય એમને સર્વોપરી માનીને જ ભજવાના હોય, એમને એમના જે ગ્રંથો છે એને અનુસરવાના હોય. હું શિવનો ઉપાસક હોય અને હું કૃષ્ણનું ગ્રંથ વાંચી શકું, કંઈ વાંધો નહીં, પણ મારે જો હું શિવનો ઉપાસક હોય તો શિવ ભગવાનના જે ગ્રંથો છે એને અનુસરીને એના મુજબ જ મારે ચાલવાનું હોય. આ બધા ગ્રંથોમાં સર્વોપરીપણું એટલા માટે દર્શાવવામાં આવ્યું હોય છે કે જે જેના ઉપાસક હોય એની પ્રત્યે એની શ્રદ્ધા અતૂટ અને બળવાન રહે, એમાં જે આગળ વધે એટલા માટે હોય છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કીધેલું છે કે મારું કામ તો કોઈ પણ વ્યક્તિની શ્રદ્ધા જે હોય એ શ્રદ્ધા બળવાન કરવાનું કામ છે. આવું ક્યાંક છે. દાખલા તરીકે બે સ્કૂલ છે, એક અમદાવાદની સ્કૂલ છે અને એક વડોદરાની સ્કૂલ છે. તો હવે અમદાવાદની સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓએ અમદાવાદની સ્કૂલના જે પણ રૂલ્સ રેગ્યુલેશન હોય એ જ માનવાના હોય, વડોદરાની સ્કૂલમાં ભણતા વ્યક્તિઓએ એમના જે રૂલ્સ રેગ્યુલેશન હોય એ જ માનવાના હોય. અરસપરસ કોઈ માનવાનો મતલબ નથી. બંને સ્કૂલનું કામ તો એક જ છે કે તમારું એજ્યુકેશન લેવલ વધારવાનું. એવી રીતે તમે કોઈ પણ સંપ્રદાયમાં જોડાવ, કામ તો તમારું એ એક જ થવાનું છે કે તમારી આધ્યાત્મિક ઉન્નતિ થવાની દિશા તરફ તમે આગળ વધો. બીજું એક રમૂજી દ્રષ્ટાંત તમારી સાથે શેર કરું કે એક પતિ પત્ની છે, એમનું ઘર છે એ તળાવની બાજુમાં જ છે. એટલે હવે પતિ રોજ ધંધે જાય ને સાંજે આવે એટલે પત્ની ફરિયાદ કરે કે હું અહીંયા આખો દિવસ એકલી હોઉં અને અહીંયા જ બાજુમાં તળાવ છે, તો બારીની બહાર સીધા તળાવમાં કેટલાય છોકરાઓ સ્નાન કરવા આવે છે, તો મને એ ન ગમે, તો તમે એ છોકરાઓને કંઈક કહો. એટલે એનો પતિ છે એ એ બધા જે માણસો ત્યાં સ્નાન કરવા આવતા હતા એમણે કીધું કે ભાઈ, અમે અહીંયા રહીએ છીએ, તો તમે થોડાક દૂર સ્નાન કરવા માટે જાજો. એટલે પાંચ દિવસ થયા ને તો ફરી પાછી એમની પત્નીએ પાછી એની એ જ ફરિયાદ કરી. એટલે ઓલો પતિએ કીધું કે મેં તો એ છોકરાઓને કીધું હતું કે તમે દૂર જઈજો, તો એ કે દૂર જ જાય છે, તો તારે બારી બંધ રાખવી જોઈએ ને. કે બારી તો મારી બંધ જ હોય, પણ કે હું દૂરબીન લઈને આ વેન્ટિલેશનમાંથી જોઉં છું ને ત્યારે મને છોકરા દેખાય છે. તો બસ આવી કંઈક પરિસ્થિતિ થાય કે આપણે જે સંપ્રદાયમાં જોડાયેલા હોય એનું હજી પૂર્ણ જ્ઞાન મેળવતા ના હોય અને બીજા સંપ્રદાયનું સાહિત્ય તપાસવા જઈએ ત્યારે બધા જ સંપ્રદાયનો મૂળ હેતુ તો એક જ હોય કે તમે જ્યાં જોડાયેલા છો એમનું ભજન કરો, નીતિમય આચરણ રાખો અને કોઈની નિંદા ન કરશો, કોઈનો વિરોધ ન કરશો, તો જ તમારો પ્રભુ જે છે એ તમારાથી નજીક થશે. ભૂતકાળમાં વિષ્ણુકાંચી અને શિવકાંચી આ બે ભગવાન વિષ્ણુના અને શિવના પ્રખર ઉપાસક એવા થઈ ગયા અનુયાયી કે વિષ્ણુ ભગવાનના ઉપાસક છે એ શિવનું નામ ન લે અને શિવના જે ઉપાસક છે એ વિષ્ણુના નામ ન લે. ત્યાં સુધી કે કપડું સીવડાવવું છે એમ ના બોલે, કપડું ઘડાવવું છે. ભૂતકાળમાં આ બંને વચ્ચે કેટલી મારામારીને કેટલી લડાઈઓ આ બે વચ્ચે થયેલી હતી. તો એમાંથી બોધ લેવા જેવો છે કે આપણે એ દિશા તરફ તો નથી જતા ને? જો એ દિશા તરફ હોય તો આપણે અટકવું જોઈએ. હમણાં જ ગોપાળાનંદ સ્વામીનો જે સાહિત્યનો વિવાદ ઊભો કરવામાં આવ્યો છે, તો એના વિશે પણ સ્પષ્ટીકરણ swaminarayan ટ્રુથ નામની યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. તો ત્યાં તમે કદાચ વીડિયો ના જોયો હોય તો જોઈ શકો છો. ટૂંકમાં આપને જણાવું તો ભગવાન વેદવા વેદવ્યાસ થઈ ગયા, એને પણ ભગવાનનો એક અવતાર જ માનવામાં આવે છે. તો એમને કેટલાય પુરાણો અને ગ્રંથો લખ્યા, પણ છતાંય ક્યાંય શાંતિ નહોતી થતી. એટલે એવામાં એક વખત નારી નારદ મુનિ ત્યારે વેદવ્યાસ પાસે આવ્યા. એટલે નારદ મુનિએ વેદવ્યાસજીને કીધું કે તમે હવે પ્રગટ ભગવાનના ચરિત્ર લખો, એનાથી તમને શાંતિ થશે. એ સમયે પ્રગટ ભગવાન કૃષ્ણ હતા, એટલે એમના ચરિત્રો પછી વેદવ્યાસે લખ્યા અને પછી એમને શાંતિ થઈ. તો પ્રગટ ભગવાનના ચરિત્રો લખવાથી કે સાંભળવાથી કોઈની શાંતિ થતી હોય તો એમાં કોઈ ખોટું નથી, અને અને એ ચરિત્રોથી એમની પ્રભુમાં શ્રદ્ધા વધતી હોય તો એ કરવું જ જોઈએ. બસ, તો આ જ રીતે swaminarayan ભગવાન થઈ ગયા ત્યારે જ ગોપાળાનંદ swami હતા, જેમણે સાહિત્યમાં એ રીતે લખેલું હતું. બીજા એક બે પ્રસંગો કહું તો ડાકોરના બોડાણા ભગતનો પ્રસંગ પણ તમને ખ્યાલ હશે કે બોડાણા ભગત છે એ દર પૂનમે dwarkadhishના દર્શન માટે જતા. હવે પછી અમુક ઉંમર પછી વૃદ્ધાવસ્થાના કારણે ત્યાં છેક સુધી પહોંચી ન શકતા, પહોંચવામાં તકલીફ પડતી. એટલે સ્વયં dwarkadhishે એમને દર્શન આપીને કીધું કે તમે મારી મૂર્તિ લઈને ડાકોરમાં સ્થાપના કરો. તો ડાકોરમાં બોડાણા ભગત એ મૂર્તિ લઈને જાય છે ને ત્યાં પછી સ્થાપના થાય છે. તો ભગવાન દ્વારકામાંય છે ને ડાકોરમાંય છે, બધે દર્શન આપે છે. આ બોડાણા ભગતની શ્રદ્ધા એટલી હતી કે ભગવાનને ડાકોરમાં સ્થાપ આવવું પડ્યું. એમ કોઈની શ્રદ્ધા મોટી હોય તો નાના મંદિરમાં જાય ને તો પણ એને ભગવાનના દર્શન થાય, અને મોટા મંદિરમાં જાય અને શ્રદ્ધા ના હોય તો પણ એના માટે તો ફક્ત પથ્થરની મૂર્તિ જ છે. ને બીજી એક કહેવત છે કે જો આપણું મન, આચરણ બધું બધી રીતે ચોખ્ખું હોય તો આપણે કાથરોટમાં રહેલા પાણીને પણ જો ગંગા માનીએ તો ગંગા જેટલું જ પાવન ગણી શકાય. અને બાકી મન મેલું હોય તો ગંગામાં નાય તો પણ આપણે એવા ને એવા જ રહેવાના છીએ. બધા તીર્થ સ્થાનો અને બધા મંદિરો છે, ધાર્મિક સ્થળો છે, એ આપણામાં રહેલા અવગુણો દૂર કરવા માટે હોય છે. ત્યાં જઈને જો એ વસ્તુ નથી થતી તો આપણે ત્યાં ગયા કે ન ગયા બધું સમાન જ છે. અને ત્યાં વગર ગયે ઘરે બેઠા જો આપણાના આપણા અવગુણ કોઈ કાર્યથી દૂર થતા હોય ને તો આપણને એ તીર્થ કે એ સ્થળે ગયાનું પુણ્ય મળેલું જ કહેવાય. ગોપાળાનંદ સ્વામી ભગવાન swaminarayanના વખતમાં થયેલા હતા, એટલે એમણે જે કંઈ લખેલું છે એ એ સમય માટે swaminarayan સંપ્રદાયના લોકો અનુયાયી જે છે એમના માટે ઉચિત હતું, કારણ કે એ સમયે ભગવાન swaminarayan પ્રગટ હતા swaminarayan સંપ્રદાયના અનુયાયીઓ માટે. એટલા માટે એમને બધા તીર્થનું સ્થળ ત્યાં વડતાલમાં મળી જતું હતું swaminarayan સંપ્રદાયના લોકો માટે. swaminarayan સંપ્રદાયના અનુયાયીઓને એ સમયે ત્યાં વડતાલમાં રહીને જ પોતા પોતાની શ્રદ્ધા મજબૂત થાય એ માટે પ્રયાસો પ્રયાસો કરવા માટે આ લખેલું હોય, બીજા સંપ્રદાયના લોકો માટે નહીં. એટલે આ વાત આ વાતમાં કોઈ વિવાદ છે જ નહીં. ખુદ swaminarayan ભગવાને લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ, શિવ પાર્વતી અને નરનારાયણ દેવ, આ બધા ભગવાનને સ્થાપના કરી છે મંદિર બનાવીને. અને dwarka જવાની પણ ક્યાંય ના નથી પાડેલી, dwarka જવાનું કીધેલું જ છે, દ્વારિકાની યાત્રા કરવાની જ છે. જેમ રૂલ્સ રેગ્યુલેશન હોય એ સમય અનુસાર, પરિસ્થિતિ અનુસાર બદલાઈ શકે. બસ એવી જ રીતે જે તે સમયે ગોપાળાનંદ સ્વામીએ લખ્યું છે એ ફક્ત swaminarayan સંપ્રદાયના લોકો માટે જ સીમિત જ લખેલું છે. કોઈ બધાએ એના ઉપર ધ્યાન દોરવાની જરૂર જ નથી. પણ આ તો વિવાદ કરવા માટે થઈને બધા આના ઉપર ધ્યાન આપતા હોય છે. ઘણા લોકો તો એવું કહે કે ગોપાળાનંદ સ્વામી આવીને માફી માગે, પણ ગોપાળાનંદ સ્વામી swaminarayan ભગવાનના સમયમાં થઈ ગયા હતા, અત્યારે હયાત નથી. એ લોકોને મૂળ જાણ્યા વગર એમનેમ ચાલતી બસમાં કૂદવા જેવી, ચાલતી બસમાં ચડવાની વાત છે. ખ્યાલ હોય નહીં ને એમનેમ ક્યાં જાય છે બસ ચડી જાઓ. સમય એવો છે ને, ખોટું ને મરી મસાલાથી ભરપૂર હોય ને એ અત્યારે વધારે ચાલે.
અને સાચી વાત કોઈ કરતા હોય ને તો એ બહુ ઓછું ચાલે છે. ઘણાને તો વિવાદની કોઈ ખબર પણ ન હોય, પણ છતાંય બધા વિરોધ કરે છે તો હું પણ કરું એવી રીતના social ઇન્ફ્લુએન્સર પણ બધાય જોડાઈ જાય છે, ફક્ત ને ફક્ત ખોટી પબ્લિસિટી માટે જ, વ્યૂઝ માટે જ. ઠીક છે, એ એમનું કામ છે. પ્રભુ એમાં રહીને વિરોધ કરીને પણ જે લોકો જે સંપ્રદાયનો વિરોધ કરે છે એ સંપ્રદાયના લોકોની શ્રદ્ધા એ ભગવાનમાં અતૂટ રહે એની પરીક્ષા કરે છે એમ માનીને એ સંપ્રદાયના લોકોએ વિરોધ કરનારને પણ માફ કરીને પ્રભુ પાસે એનું કલ્યાણ થાય અને એને સદ્બુદ્ધિ મળે એવી ભાવના રાખવી જોઈએ. મારા આ વક્તવ્યમાં આપને જે સારું લાગ્યું હોય એ આપને જે પ્રભુમાં શ્રદ્ધા હોય એ પ્રભુની પ્રેરણાથી બોલાયું છે એમ માનીને સ્વીકારજો, અને કંઈ ખોટું કે તમને વિવાદાસ્પદ કે ખરાબ લાગ્યું હોય તો એક સામાન્ય તુચ્છ માણસ બોલે છે એમ માનીને એને અવગણજો. બસ એની સાથે જ આ વિડીયોનો અંત કરીએ છીએ. બધાને પ્રભુ સદ્બુદ્ધિ આપે અને બધાને કલ્યાણ કરે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.